જૈન સમાજમાં આજે પણ અમદાવાદને રાજનગરના નામે ઓળખવામાં આવે છે અને આજે રાજનગરની મધ્યે નવાપુરાના ગોખે બિરાજમાન છે મા બાળા બહુચરનું આ શક્તિપીઠ. મૂળ શક્તિપીઠ તો ચુંવાળ ચોકમાં શંખલપુર છે, તેને તો કેમ ભૂલી શકાય. પણ આ મંદિર અને તેનો ઇતિહાસ પણ ખૂબ જ જાણ્યા જેવો છે. અહીંયા જે કોઈ પણ પ્રસંગો ઉજવાય છે તે ઐતિહાસિક અને વલ્લભ ભટ્ટ સાથે સંકળાયેલા છે. આ ભૂમિ પર ભર શિયાળે રસ રોટલીથી નાત જમાડી હતી અને જ્યાં આનંદના ગરબાની રચના થઈ હતી તે ભૂમિ છે. અને સાથે જ અમાસના મહિમાની પણ વાત કરીશું. મંદિરની વાત કરીએ તો કુંડ આગળ જે મંદિર છે તે ઉત્તર અને બહાર જે બીજું મંદિર છે તે દક્ષિણ દિશામાં છે. જનરલી આ દિશામાં ગણેશજી અને હનુમાનજીના મંદિર હોય છે. કહેવાય છે કે દંઢાયના વનમાં દંઢાસુર નામનો એક રાક્ષસ રહેતો હતો. આ રાક્ષસના પૂર્વજ ધ્રુમલોચન રાક્ષસ હતો. એનો પણ વધમાં આદ્ય શક્તિએ કર્યો હતો. દંઢાસુરને તેના પૂર્વજનો વધ કરનારમાં આદ્ય શક્તિને જોવાની ઈચ્છા થઈ, એટલા માટે તેણે ભગવાન શંકરનું તપ કર્યું. ભગવાન શિવ પ્રસન્ન થયા, દર્શન આપ્યા અને કહ્યું, તને માં ત્રિપુરા બાળા સ્વરૂપે મળશે. આમ ધીરે ધીરે દંઢાસુરનો પૃથ્વીલોક અને દેવલોકમાં ત્રાસ વધ્યો. આ જોઈમાં આદ્યશક્તિએ વિચાર કર્યો કે હવે દંઢાસુરનો વધ કરવો જ પડશે. માતાજી બાર વર્ષની બાળાનું રૂપ લઈને વનમાં આવીને
ઝાડ નીચે બેસ્યા.
દંડાસુર ત્યાંથી નીકળ્યો. એ બાળાને એકલી જોઈને પૂછવા લાગ્યો, હે બાળા, તું કેમ અહીં એકલી બેસી છે? બાળાએ જવાબ આપ્યો, હું દેવકન્યા છું. બધા દેવો સ્વર્ગ છોડીને ચાલ્યા ગયા છે. દંઢાસુર કહે છે, ચાલ મારી સાથે, હું તને દીકરી કહીશ. અને બાળા દંઢાસુર સાથે ચાલવા લાગે છે. થોડાક આગળ ગયા પછી દંઢાસુરને તરસ લાગી. એ બોલવા લાગ્યો, પાણી, પાણી, કોઈ મને પાણી આપો, મારો જીવ જાય છે. બાળા સ્વરૂપે રહેલી માતાજીએ ત્રિશૂલથી ધરતી પર પ્રહાર કર્યો. ત્યાંથી પાણીની શેરો ફૂટી. દંઢાસુરે પાણી પીધું. દંઢાસુરને એમ થયું કે આ બાળા તો ખૂબ જ શક્તિશાળી છે. એના મનમાં વિચાર આવ્યો, મારે આ બાળા સાથે લગ્ન કરવા જોઈએ. એને બાળાને પૂછ્યું. દંઢાસુરની વાત સાંભળી માતાજીએ ત્રિશૂલ હાથમાં લઈ વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને કહ્યું, ત્રિપુરા સુંદરીનું રૂપ જોવું હતું ને? જોઈ લે, હું જ બાળા બહુચર. માતાજીએ દંઢાસુરનો વધ કર્યો અને જ્યાં પાણીની શેરો ફૂટી હતી ત્યાં સરોવરનું નિર્માણ થયું. પછી બહુચરમાં હાલના અમદાવાદના નવાપુરામાં આવેલા સ્થાન પર આવી ને પોતાના શસ્ત્રનો ત્યાગ કર્યો અને ત્યાં માતાજીએ વિશ્રામ કર્યો અને અહીં જ મંદિરમાં બિરાજમાન થયા. મંદિરમાં જે કુંડ છે તે યંત્રના આકારનું છે. કહેવામાં આવે છે કે એક કુંડની પ્રદક્ષિણા એટલે માતાજીના યંત્રની પ્રદક્ષિણા સમાન છે. પહેલા માતાજી કુંડમાં જ બિરાજમાન હતા, પણ થોડેક આગળ બીજું મંદિર છે.
ત્યાં કેવી રીતે બિરાજમાન થયા એ જાણીએ. ઘણા સમય પહેલા માતાજીના એક પરમ ભક્તે કહ્યું, માં અહીં વગડો છે. પહેલા તો અહીં આંબલીઓનો અડાબીડ જંગલ હતું અને એમાંની એક જ આંબલી હાલ હયાત છે, તે મંદિર પરિસરની પાછળ છે. અમારે દરરોજ તમારી પૂજા કરવી છે, તો કૃપા કરીને અમારી સાથે ચાલો. માતાજીએ કહ્યું, હું કુંડમાંથી બહાર નીકળી તમારી સાથે આવીશ, પણ જ્યાં તમે પાછળ ફરીને જોશો ત્યાં જ હું બેસી જઈશ. કુંડમાંથી થોડેક આગળ ગયા, તેમને સંશય થયો, પાછળ જોયું અને માતાજી ત્યાં જ બિરાજમાન થઈ ગયા. આ માટે જ આનંદના ગરબામાં વલ્લભ ભટ્ટે લખ્યું હતું, રાજનગર નિજ ધામ પુર નવીન મધ્યે માં આઈ આદ્ય વિશ્રામ જાણે જગત બધ્યે માં. શ્રી વલ્લભ ભટ્ટ અહીં ગુરુ જ્ઞાન મેળવવા આવતા હતા. અહીં જ ભટ્ટજીએ બાર વર્ષની ઉંમરે આનંદના ગરબાની રચના કરી હતી. જ્યારે જ્ઞાતિજનોએ મશ્કરી કરીને રસ અને રોટલી માંગી, વલ્લભ ભટ્ટજી પાસે તો પૂરતી સગવડ નહોતી, એટલે તે ત્યાંથી ક્યાંક ચાલ્યા ગયા. એવા સમયે બાળા બહુચર અને નારસંગા વીર વલ્લભ અને ધોળા બે ભાઈઓના રૂપમાં પધાર્યા અને બધા બ્રાહ્મણોને રસ અને રોટલી જમાડી. તે દિવસ હતો માક્ષર સુદ બીજ. આજ પણ એ દિવસે અન્નકૂટ ધરાવવામાં આવે છે. એ દિવસે માતાજી ગર્ભગૃહમાંથી સભા મંડપમાં જમીન ઉપર બિરાજે છે, કારણ કે એ ભૂમિ પર જાતે માં જગદંબા પધાર્યા હતા. એ દિવસના દર્શન માટે હજારો ભક્તો આવે છે. બીજી ખાસ વાત એ છે કે અહીં અન્નકૂટના દર્શન બપોર પછી શરૂ થાય છે, કારણ કે એ જ્ઞાતિ સાંજે જમતી હતી. માતાજીનો પ્રથમ પ્રસંગ બેસતા વર્ષના દિવસે હોય છે અને તે પછી કાર્તિક પૂનમ પર અન્નકૂટ ધરાવવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન આખો માસ માતાજીની મહાપૂજા થાય છે અને વિશેષ યંત્ર આરતી થાય છે. શ્રાવણ પછી બીજ અથવા ત્રીજીના દિવસે ભવ્ય પાલખી નીકળે છે. પાલખી નીકળે એ પહેલા રાત્રે કુંડમાં વિશિષ્ટ આરતી થાય છે. પછી મૂળ મંદિરમાં પણ આરતી થાય છે અને બીજે દિવસે પાલખી યાત્રા નીકળે છે. આ એક અલૌકિક પ્રસંગ છે. અને સાથે જ બહુચર માતાના મંદિરની સામે શ્રી વલ્લભ ભટ્ટજીની નાની ડેરી છે. ભાદરવા સુદ બીજ કે ત્રીજીની રાત્રે માતાજીની કુંડમાં વિશેષ આરતી થાય છે. સાથે વિશેષ વાત એ પણ છે કે આ કુંડની અંદર સાક્ષાત શ્રી બહુચરમાએ બંસી દાદાને આંતરપ્રેરણ આપી હતી, જેમ મારો મહિમા છે તેમ તું અમાસના દિવસે આરતી અહીં ચાલુ કર. ત્યારે બંસી દાદા એ માતાજીની પ્રેરણાથી અમાસના દિવસે રાત્રે આરતી અહીં શરૂ કરી હતી, જે શરૂઆતમાં રાતના થતી હતી. ત્યારબાદ શહેરની અશાંત પરિસ્થિતિના કારણે રાત્રે બાર વાગે થવા લાગી અને હાલે નવ એ થાય છે. આ દિવસે માતાજીના દર્શનાર્થે ઘણા ભક્તો આવે છે. એટલે આમ તો મંદિર કેટલું જૂનું છે તે ચોક્કસ કહી શકાય તેમ નથી, પણ માનવામાં આવે છે કે એ અમદાવાદના બાર દરવાજા જેટલું જૂનું છે અને એવું પણ કહેવાય છે કે આ મંદિર મુગલ કાળનું છે. આ સાથે જ જય શ્રી નવાપુરાના જૂના ગોખવાળા બહુચરમાં આપ સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે.